દારૂની છૂટ બાદ ગિફ્ટ સિટીને લઈને આપની ચેનલ ABP Asmita પાસે એક્સક્લુઝિવ માહિતી હાથ લાગી છે. ગિફ્ટ સિટીના એક્સટેન્શનને લઈને સૂત્રો પાસેથી સૌથી મોટા સમાચાર એ મળી રહ્યા છે કે હાલ પાંત્રીસ એકરમાં પથરાયેલું ગિફ્ટ સિટી, જેની અંદર વધુ એકસો બાવીસ એકર વિસ્તારને ગિફ્ટ સિટીની અંદર આવરી લેવામાં આવશે. આગામી દિવસોમાં ગિફ્ટ સિટીનો વિસ્તાર વધીને એકસો સત્તાવન એકર થશે. એટલું જ નહીં, ગાંધીનગર તાલુકાના ચાર ગામનું ગિફ્ટ સિટીમાં સમાવેશ કરાશે, જેમાં શાહપુર, ડભોડા, લવારપુર, વલાદ ગામને ગિફ્ટ સિટીમાં ભેળવવામાં આવશે. સાથે જ ગિફ્ટ સિટીની અંદર મિની એરપોર્ટ અને ચારથી છ ફાઇવ સ્ટાર હોટેલનું પણ નિર્માણ કરવામાં આવશે. અમારી સાથે મારા સંવાદદાતા હિરેન રાજ્યગુરુ જોડાઈ ગયા છે લાઈવ. હિરેન, અત્યારે કેટલો વિસ્તાર છે ગિફ્ટ સિટીમાં અને કેટલું એક્સટેન્શન આપવામાં આવશે, શું જાણકારી?
જ્યોતિબા, સૌથી મોટી માહિતી અત્યારે ગિફ્ટ સિટીને લઈ અને ABP Asmita પાસે છે કે જે દારૂની છૂટ આપવામાં આવી છે ગિફ્ટ સિટીની અંદર અને હવે ગિફ્ટ સિટીનું મોટા પ્રમાણમાં એક્સટેન્શન થવા જઈ રહ્યું છે. અત્યારની વાત કરીએ તો પાંત્રીસ એકરનો વિસ્તાર ગિફ્ટ સિટી માટે રાખવામાં આવ્યો છે અને ત્યાં ગિફ્ટ સિટીનું ડેવલપમેન્ટ થઈ રહ્યું છે, પરંતુ આગામી દિવસોની અંદર એકસો ને બાવીસ એકર વિસ્તાર આ ગિફ્ટ સિટીની અંદર સમાવવામાં આવશે. એટલે કે ગિફ્ટ સિટીનું હવે વિસ્તરણ થશે અને એ વિસ્તરણ એકસો બાવીસ એકર જમીનની અંદર થશે. એટલે કુલ ગિફ્ટ સિટીનો જે વિસ્તાર છે એ આગામી દિવસોની અંદર એકસો ને સત્તાવન એકરે પહોંચી જશે. આ ઉપરાંત મહત્વપૂર્ણ બાબત કે ગાંધીનગર તાલુકાના ચાર ગામ છે કે જે ચાર ગામ હવે ગિફ્ટ સિટીની અંદર ભેળવી દેવાશે. એમાં લવારપુર ગામની વાત કરીએ તો અત્યારે અડધું ગામ લવારપુર એ ગિફ્ટ સિટીની અંદર આવી ગયું છે, પરંતુ આગામી દિવસોની અંદર પૂરેપૂરું લવારપુર ગામ એ ગિફ્ટ સિટીની અંદર આવી જશે. આ ઉપરાંત શાહપુર, ડભોડા અને વલાદ આ ત્રણ ગામ એવા છે કે જે આગામી દિવસોની અંદર ગિફ્ટ સિટીની અંદર તેને ભેળવી દેવાશે. ગિફ્ટ સિટીની અંદર મિની એરપોર્ટ પણ ઊભું થશે. મિની એરપોર્ટનું નિર્માણ પણ થવા જઈ રહ્યું છે. આ ઉપરાંત છ થી છ જેટલી એટલે કે ચાર જે ફાઇવ સ્ટાર હોટલ છે તેને મંજૂરી મળી ગઈ છે. બીજી બે ફાઇવ સ્ટાર હોટલો બનાવવા માટેની મંજૂરીની ફાઇલ અત્યારે પેન્ડિંગ છે, તેના ઉપર કામ ચાલી રહ્યું છે. એટલે હાલના તબક્કે ચાર ફાઇવ સ્ટાર હોટલ ગિફ્ટ સિટીની અંદર બનશે. અત્યારે માત્ર એક રિસોર્ટ ગિફ્ટ સિટીની અંદર આવેલો છે. ચાર ફાઇવ સ્ટાર હોટલ અને ત્યારબાદ બે અન્ય ફાઇવ સ્ટાર હોટલ, એટલે કુલ મળી અને છ જેટલી ફાઇવ સ્ટાર હોટલ બનશે. જે ચિલોડા નો હાઈવે છે ત્યાં સુધી ગિફ્ટ સિટીનું એક્સટેન્શન થશે તેવી પણ માહિતી હાલ સૂત્રો પાસેથી મળી રહી છે. આ ઉપરાંત ચિલોડાથી લઈ અને નરોડા સુધી અન્ય બીજી લગભગ દસ જેટલી ફાઇવ સ્ટાર હોટલોને પણ મંજૂરી આપવાની પ્રક્રિયા હાલ ચાલી રહી છે અને તેની પાછળનું કારણ પણ ગિફ્ટ સિટીનું વિસ્તરણ છે. તો સૌથી મોટી આ માહિતી અત્યારે મળી રહી છે કે ગિફ્ટ સિટીમાં દારૂ પીરસવાની અને પીવાની મંજૂરી બે દિવસ પહેલા નશાબંધી અને આબકારી વિભાગ દ્વારા આપવામાં આવી.
ત્યારબાદ હવે માહિતી એ મળી રહી છે કે ગિફ્ટ સિટીનું એક્સટેન્શન થશે. હાલ જે પાંત્રીસ એકર છે તેની અંદર નવો એકસો ને બાવીસ એકર વિસ્તાર ઉમેરાશે. કુલ મળી એકસો સત્તાવન એકરનો આ વિસ્તાર થશે. થોડા દિવસ પહેલા જે વાઇબ્રન્ટ સમિટ યોજાવાની છે બે હજાર ચોવીસ, તેને અંતર્ગત Green City for Tomorrow pre vibrant seminar યોજાયો હતો અને તેની અંદર આ ગિફ્ટ સિટીનો જે ડ્રાફ્ટ છે એ ડ્રાફ્ટ પણ મૂકવામાં આવ્યો હતો. તેની અંદર પણ ગિફ્ટ સિટીના એક્સટેન્શનને લઈ અને જે નકશો રજૂ કરવામાં આવ્યો હતો એ નકશાને આધારે આ માહિતી મળી રહી છે કે ગિફ્ટ સિટી મોટા પ્રમાણમાં ફેલાશે અને તેનો કુલ વિસ્તાર એકસો ને સત્તાવન એકર થવા જઈ રહ્યો છે. ન માત્ર ફાઇવ સ્ટાર હોટલ પરંતુ કેટલીક અન્ય બિલ્ડિંગ અને રેસિડેન્શિયલ કોલોનીની પણ ત્યાં મંજૂરી આપવામાં આવશે. પરંતુ આ તમામ વિસ્તાર જે થઈ રહ્યો છે તેની અંદર યુજીવીસીએલની જે વડોદરા ખાતેની કચેરી છે એ યુજીવીસીએલની વડોદરાની કચેરી પણ ગિફ્ટ સિટીમાં શિફ્ટ કરવાનું હાલ પ્લાનિંગ ચાલી રહ્યું છે. એ જ મુજબ Gujarat સરકારની જે અન્ય કંપનીઓ છે જે અલગ અલગ સિટીમાં અને અલગ અલગ વિસ્તારમાં આવેલી છે તે કંપનીઓને પણ ગિફ્ટ સિટીની અંદર લાવવાનું અત્યારે આયોજન ચાલી રહ્યું છે. જે હોટલોની વાત છે તો એ હોટલો ગિફ્ટ સિટીની અંદર આવતા ઉદ્યોગકારો અને અન્ય દેશના ડેલિગેટ્સ ને ધ્યાનમાં રાખીને તો નિર્માણ થઈ રહ્યું છે, પરંતુ બે હજાર પાંત્રીસની અંદર જે ઓલિમ્પિક Gujarat ની અંદર થવા જઈ રહ્યું છે, ભારતની અંદર જે થવા જઈ રહ્યું છે તેને ધ્યાનમાં રાખીને પણ આ વિસ્તરણ થઈ રહ્યું છે.
જી જી હિરેન,
જી દીપા.
આભાર હિરેન જાણકારી આપવા માટે.